નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu Mirror News. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા હર્ષદ વાઢેર સાથે. ઉના તાલુકાના ગામોમાં ચાલતી સસ્તા ભાવની સરકારી રેશનિંગ દુકાનોમાં થતા ગોરખ ધંધા વિરુદ્ધ ઉના મામલતદારને એક જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી લેખિત અરજી. ભારતીય કિસાન સંઘના ઉના તાલુકાના પ્રમુખ બાબુભાઈ મકવાણા દ્વારા ઉના મામલતદારને રેશનિંગમાં ચાલતા ગોરખ ધંધા બંધ કરવા તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અરજી કરવામાં આવી. રેશન કાર્ડ ધારકોને પૂરતો જથ્થો ન મળતો હોય અને ઓછો અનાજનો જથ્થો આપવામાં આવતો હોય તેમજ ગરીબ લોકોને પડતી અનેક પ્રકારની મુશ્કેલીઓ ભોગવવી પડતી હોય છે, ત્યારે સ્થાનિક તંત્ર આ બાબતે ક્યારે જાગૃત થશે તેવી લોકોમાં સવાલો ઊભા થયા છે. શું ખરેખર આ રેશનિંગના દુકાનદારો ગોરખ ધંધા કરતા હશે? જો આવું ચાલતું હોય તો આના વિરુદ્ધ કોઈ કાર્યવાહી થશે કે પછી અધિકારીઓ પણ આંખ આડા કાન કરી બેસી રહેશે? ઉનામાં રેશન કાર્ડ ધારકોને શું પૂરતો જથ્થો નથી મળતો, શું ઓછો જથ્થો મળે છે? આની તપાસ કરવામાં આવે તો રેશનિંગમાં ગોટાળાનો મોટો વિસ્ફોટ થાય તેમ છે. અગાઉ પણ અનેક વખત સરકારી સસ્તા અનાજની દુકાનો પર કૌભાંડો, ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. Harshad Vadher, Diu Mirror News, Una.
મારું નામ બાબુભાઈ અર્જુનભાઈ મકવાણા છે. ભારતીય કિસાન સંઘ ઉના તાલુકાનો પ્રમુખ. આજે હાલ હું વાવડા રહું છું, મારું ગામ ખાપટ છે. જે રેશનિંગ કાર્ડ બારામાં મને પૂરતો માલ દુકાનદારો ન મળતા મારે આ અરજીનો એક મેં અરજી કરેલ છે. આ અરજીનું નિરાકરણ જો વહેલી તકે નહીં આવે તો મારે જે અરજીમાં મેં વાસ્તવિકતા લખી છે એ પગલાં મારે ભરવા પડશે.
બાબાઈ, તમે જે રેશનિંગ બાબતેની અરજી જે કરી છે તેમાં શું શું મુદ્દા દર્શાવ્યા છે તમે?
મારે પહેલા મહિનામાં તો માલ પૂરતો આપવામાં આવ્યો, બીજા મહિનામાં અધૂરો માલ આપવામાં આવ્યો, ત્રીજા મહિનામાં તો માત્ર માત્ર 30 કિલો અનાજ જ આપવામાં આવ્યું, મોરસ આવી નથી, શેણાની દાળ નથી આવી, આવું બધું મને કહેવામાં આવ્યું. માત્ર મને મળવાપાત્ર 35 કિલો હતો તેની જગ્યાએ મને 30 કિલો જ આપવામાં આવ્યું છે. તો 7 મુદ્દા સરકારશ્રીએ મને આપતા હોય છે, તો રિટેલ જે દુકાનદારો જે છે એ મને આપતા નથી, એટલા માટે મારે આ અરજીનો ઉપયોગ કરવો પડ્યો છે અને જનતાને જાગૃત કરવા માટે આ કર્યું છે.
શું કે પાત્ર છે તો 5 કિલો 35 કિલો મળવા પાત્ર છે, 30 કિલો મળ્યું છે તો 5 કિલો ક્યાં ગયું હોય, તમને શું લાગે છે?
મને એમ કહેવામાં આવે વારંવાર કે આ વખતે તમારું અનાજ 00 બતાવે છે, આમાં ફોલ્ટ આવે છે, આ રીતે કે 5 કિલો બાજરી 00 બતાવે, તમારી પાસે અમારી પાસે આજે આવી નથી. તો આ રીતે વારંવાર જો અમે એક જાગૃત નાગરિક હોવાને નાતે જો અમારી પર આવું થતું હોય તો આમ જનતા હોય એની ઉપર લોકો ઉપર શું કરતા હશે આ લોકો, એનો મને ખ્યાલ આવતો નથી. એટલે મારે આ અરજીનો અનુસંધાને જે મારે જે પગલાં ભરવા પડશે એ હું ભરવાનો છું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
અને બાબા, અત્યારે જે રેશનિંગની દુકાનો હોય છે એમાં શું ચાલી રહ્યું છે, આપને શું લાગે છે?
મને એક એવું લાગે છે કે જે સરકારશ્રી તરફથી જે જે દુકાન જે કૂપન ધારકોને જે પોસ્ટ મળતી હતી 5 રૂપિયા ભરીને, એમાં કેટલો માલ મળવાપાત્ર છે એ ઓનલાઈન આવતું હતું, એ બંધ કરી દીધું છે. બંધ શા માટે કરવામાં આવ્યું છે એ મને ખબર પડતી નથી. આપણા તાલુકાની અંદર માત્ર માત્ર જે દુકાનદાર છે એ જ અંગૂઠા લઈ અને તમને જે આપે છે એ લઈને આવવું પડે છે. એટલે મારી માગણી એ છે, ફરીથી 5 રૂપિયા ભલે લઈ લે એ પોહાય, પણ જે લોકોને કેટલું અનાજ મળવાપાત્ર છે, સરકાર રીતે કેટલું મળે છે એ એને ખ્યાલ આવશે.
તમારું કહેવાનું છે કે જે લોકોને જે છે રાશન ધારકો એને જે માલ મળતો હોય છે એની પહોંચ આપવામાં આવે, પણ હવે આવતી નથી, આપતા નથી, તો લોકોને આનાથી શું મુશ્કેલીઓ પડતી હોય છે ખરેખર?
આનાથી અનાવાર મુશ્કેલીઓ પડે છે, કારણ કે હવે પાછા એને ખબર જ નથી પડવા દેતા આ લોકો. ઓલી જે પોસ્ટ આવતી એમાં લખાણ આવતું કે ભાઈ તમને એટલું અનાજ આવશે, એટલું તેલ આવશે, એટલું ખાંડ આવશે, એટલું તમને મળવાપાત્ર છે. હવે આ બંધ કરી દીધું છે, કારણ કે જે બીજા રાજ્યમાં, બીજા જિલ્લામાં કે તાલુકામાં છે ખબર નથી, પણ મારા તાલુકાની અંદર, ઉના તાલુકાની અંદર જે મામલતદારની ઓફિસની નીચે કામ કરતા તમામ રિટાયરરોએ આ બધું બંધ કર્યું છે. બંધ કર્યું છે એટલે આમ જનતાને ખબર ન પડે એટલા માટે આ બંધ કરવામાં આવ્યું છે.
શું કહેશો બાબાઈ, ખરેખર લોકોને જો પૂરતો માલ મળી રહે એના માટે શું કરવું જોઈએ, શું પગલાં લેવા જોઈએ ખરેખર?
જો હું તો સરકાર પાસે એક એવી વિનંતી કરું છું કે જે આપણા ગામ મિત્ર હોય, ગામડે ગામડે ગામ મિત્ર આપણે રાખેલા જ છે, એને આ થ્રો આપી દે એના પોસ્ટ કાઢવાનું, તો 5 રૂપિયા દઈ અને લોકો ગરીબ માણસ 5 રૂપિયા દઈને એની પાસે પોસ્ટ કઢવે અને ગરીબ માણસને કેટલું અનાજ મળે એ એને મળી રહે અને મહેનતાણું પણ જે ગામ મિત્રને છે એને પણ મળી રહે. આમાં આ રીતે આવે તો આ એક સીધો સરળ રસ્તો છે. બાકી આ રીતે હાલશે તો આમાં વસેટિયા જે હપ્તા દઈને જે કામ કરાવી રહ્યા છે એ તો થવાનું જ છે.
શું કહેશો, અત્યારે સરકારશ્રી દ્વારા એક એપ્સ જાહેર કરવામાં આવી છે my ration નામની, તો તેમાં જથ્થો કેટલો મળવાપાત્ર છે એ પણ બતાવે છે અને કેટલો મળેલો છે કયા મહિને એ પણ બતાવે છે. તો અત્યારે શું ચાલી રહ્યું છે તમારા અંદાજ પ્રમાણે?
પણ એ જે એપ્લિકેશન જે ડાઉનલોડ કરી છે સરકારે એ લોકો માટે બહુ સારી છે, પણ જે તમામ લોકોને આની કોઈ માહિતી હોતી નથી, કારણ કે જે કોઈ પણ માહિતી આપણે જાગૃત નાગરિક હોવા છતાં પણ આપણને ગોળટિયું ગૌરવ દેતા હોય છે આ લોકો, તો એ લોકો એને કેવી જાણ કરે? ન જાણ કરવામાં આવે એટલે માટે આ બધું થાય છે.
શું કહેશો, તમારા અરજીનો ખરેખર જવાબ અથવા નિર્ણય નહીં આવે તો શું કરવા માંગશો ખરેખર?
જો મારી અરજી મેં લખી છે, અત્યારે તો ખાલી મામલતદારને કહેવામાં આવ્યું છે, કલેક્ટર થ્રુ મારે જે કરવાનું હતું તે મારે મારા અને મેં કલેક્ટર બે વચ્ચે જો મારી વાત છે, અને જે મેં કર્યું છે એ મેં જાણી જોઈને કર્યું છે, નહીં કે અજાણથી કર્યું છે. અને જો આ મારી અરજીને જો રિપોર્ટ ધ્યાને લેવામાં ઉના મામલતદાર નિષ્ફળ જશે તો મેં એમાં સ્પષ્ટ રીતે લખ્યું છે કે તમારા થ્રુ તમારી જ ઓફિસની અંદર આત્મવિલોપન કરવા માટેની મારે બીજી અરજી ન કરવી પડે, અને કદાચ કરવી પડશે તો હું કરીશ.
શું કહેશો,
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.